Surat જિલ્લામાં આરટીઈમાં એડમિશન માટે ઓછી આવક બતાવનાર વાલીઓને આજે બોલાવવામાં આવ્યા છે અને તેઓને સાંભળ્યા બાદ જરૂરી જણાશે તો ફોજદારી દાખલ કરાશે તેમ પણ જણાવ્યું હતું, જેને કારણે આવા લોકોમાં આજે ફફડાટ વ્યાપી જવા પામ્યો છે. surat જિલ્લા શિક્ષણાધિકારી દ્વારા અડસઠ વાલીઓ સામે ફોજદારી ગુનો દાખલ કરવાના મામલે ડીઈઓ ભગીરથસિંહ પરમારનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું હતું કે આ વાલીઓએ આવક કરતાં ઓછી આવકનું પ્રમાણપત્ર ખોટી રીતે મેળવ્યું છે. કેટલાક વાલીઓની ચુમ્મોતેર લાખ રૂપિયાની હોમ લોન છે. કેટલાક વાલીઓ એટલે કે પતિ પત્ની બંનેની ચાર પોઈન્ટ પાંચ લાખ રિટર્ન ભરી રહ્યા છે. અન્ય બત્રીસ વિદ્યાર્થીઓના વાલીઓને આજે બોલવામાં આવ્યા છે અને વાલીઓને સાંભળવામાં આવશે તો જરૂર જણાશે તો એ વાલીઓ સામે પણ ફોજદારી દાખલ કરવા સૂચના અપાશે તેમ જણાવ્યું હતું. તો હજી પણ ઘણી સ્કૂલો આ રીતે આગળ આવી રહી છે જ્યારે ગેરકાયદે પ્રવેશ લેવામાં આવ્યા છે.
આરટીઈ અંતર્ગત ખાનગી શાળાની અંદર પચીસ ટકા પ્રવેશ આપવા માટેની જે જોગવાઈ છે, જે અંતર્ગત જે વાલીઓએ આવકના ખોટા પુરાવાઓ રજૂ કરી અને પ્રવેશ મેળવેલ છે તે વાલી વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે શાળાના આચાર્યને અધિકૃત કરવામાં આવ્યા છે. હાલ સો સો જેટલા એડમિશન કચેરી દ્વારા રદ કરવામાં આવ્યા છે. એ પૈકી અડસઠ જેટલા વાલીઓની વિરુદ્ધમાં આચાર્યને અધિકૃત કરી પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે એને અધિકૃત કરી દેવામાં આવ્યા છે. વાલીઓની આવક જોવા જઈએ તો એક એક કરોડની લોન લીધેલી હોય, આઈટીઆર રિટર્ન જે છે, કારણ કે આવકનું પ્રમાણપત્ર દોઢ લાખનું રજૂ કરે છે, જ્યારે IT return ત્રણ લાખ, ચાર લાખ, પાંચ લાખના IT return પણ ભર્યા હોય તેવા વાલીઓ જોવા મળે છે. જેથી કરીને એવા વાલીઓની વિરુદ્ધમાં પોલીસ ફરિયાદ અથવા તો એના પ્રવેશ રદ કરવાની કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ વાલીઓના પ્રવેશ વર્ષ બે હજાર ચોવીસ પચીસ પૂર્ણ થયે વિદ્યાર્થીઓના પ્રવેશ રદ થશે. આરટીઈ અંતર્ગત વાલી ઈચ્છે તો એ જ શાળાની અંદર પ્રવેશ ચાલુ રાખી શકશે ફી દઈને, અથવા તો અન્ય શાળાની અંદર આ વાલીઓ પોતાના બાળકનું એલસી લઈ અને પ્રવેશ મેળવી શકશે.
સુરતમાં આરટીઈમાં ઓછી આવક બતાવી એડમિશન લેનાર વાલીઓ સામે જિલ્લા શિક્ષણ અધિકારીએ લાલ લાંગ કરી હોય આવક દાખલામાં ઓછી આવક બતાવી એડમિશન લેનાર વાલીઓમાં રિશ્તાનો આજે ફફડાટ વ્યાપી ગયો છે. Bureau report, G twenty news.